નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બે હજાર ચોવીસના હવે ચોમાસાનો એન્ડ ચાલી રહ્યો છે, એટલે કે હવે આપણે વરસાદ માટે ઘણા બધા મહિનાની પાછી રાહ જોવી પડશે. પરંતુ અત્યારે હવે જ્યારે વરસાદનો છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે અને આ રાઉન્ડ કેવો રહેવાનો છે, કેટલો ફાયદો કેટલો નુકસાન કરાવવાનો છે તે બધું જ સમજીએ આપણે. મારી સાથે હવામાન નિષ્ણાંત paresh goswami જોડાયેલા છે. પરેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Nirbhay Newsમાં.
નમસ્કાર.
હવે બે હજાર ચોવીસનો આપણે આમ કહેવા જઈએ તો આ છેલ્લો રાઉન્ડ છે, આ છેલ્લો રાઉન્ડ કેવો રહેવાનો છે?
ચોક્કસથી આમ જોવા જઈએ તો બે હજાર ચોવીસનું ચોમાસું છે એ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વિવિધ પ્રકારના વરસાદો લઈને આવ્યો. અમુક વિસ્તાર બે પાંચ ટકા વિસ્તારો એવા હશે કે ત્યાં બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન વરસાદની ઘટ રહી હશે, પણ મોટા ભાગના વિસ્તારોની અંદર સારો વરસાદ થયો.
હમ
અમુક વિસ્તાર એવા છે કે જ્યાં બે થી ત્રણ વખત અતિવૃષ્ટિ જેવા માહોલ જોવા મળ્યા. અતિવૃષ્ટિને કારણે ઘણા બધા ખેડૂતોને ખેતી પાકોની અંદર નુકસાની પણ થઈ હતી. અને આ ચોમાસું જે વિવિધ પ્રકારનું આપણે જોવા મળ્યું છે, હવે એમાં બે હજાર ચોવીસના ચોમાસાના વરસાદનો છેલ્લો રાઉન્ડ આવી રહ્યો છે. સામાન્ય રીતે જોવા જઈએ તો જે ચોવીસ બે હજાર ચોવીસનું ચોમાસું છે એની અંદર અરબ સાગર કરતા બંગાળની ખાડીની સિસ્ટમો છે ગુજરાત ઉપર વધારે આવી છે. બંગાળની ખાડીને કારણે આપણે વધારે વરસાદો જોવા મળ્યા છે.
હમ
હવે ખાસ કરીને આ બે હજાર ચોવીસના ચોમાસાનો જે છેલ્લો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે, આજે ચોવીસ સપ્ટેમ્બર થી લઈને ત્રીસ સપ્ટેમ્બર, આમ છ દિવસનો વરસાદનો રાઉન્ડ છે. જોકે આ છ દિવસનો રાઉન્ડ છે એનો મતલબ એવો નથી કે છ દિવસ સુધી દરેક વિસ્તારોમાં વરસાદ પડે. એક બે દિવસ કોઈ બીજા વિસ્તારમાં વરસાદ હોય, પાછા બે દિવસ બીજા વિસ્તારમાં વરસાદ હોય, એમ અલગ અલગ દિવસોની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે. અત્યારે જોવા જઈએ તો બે હજાર ચોવીસના ચોમાસાની દેશની અંદરથી વિદાયની શરૂઆત પણ થઈ છે, જેની અંદર ખાસ કરીને રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગો છે, ગંગાનગર અને આસપાસના જે પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે ત્યાંથી ચોમાસાની વિદાય ગઈકાલે ત્રેવીસ સપ્ટેમ્બરથી ચાલુ થઈ ચૂકી છે.
હમ
જોકે રાજસ્થાનમાંથી વિદાયની શરૂઆત થઈ છે, પણ ગુજરાતની અંદર હજુ ચોમાસું સક્રિય છે. આ ચોમાસું સક્રિય છે એ એની સાથોસાથ બંગાળની ખાડીની અંદર એક વધારે એક વરસાદી સિસ્ટમ બની છે અને આ સિસ્ટમ છે ગુજરાત તરફ આવી રહી છે.
હમ
આ સિસ્ટમ છે આવનારા દિવસમાં એટલે કે પચીસ અથવા તો છવ્વીસ સપ્ટેમ્બર સુધીમાં Well Marked Low Pressure અથવા તો ડિપ્રેશનની કેટેગરી પ્રાપ્ત કરે તેવી શક્યતાઓ છે. જો આ સિસ્ટમ છે ડિપ્રેશન સુધી જશે તો રાજ્યના અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદો છે એ પણ આપણે જોવા મળી શકે છે. હવે આજે ચોવીસ સપ્ટેમ્બર છે, આજથી રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે, જેની અંદર ખાસ કરીને છૂટાછવાયા ઝાપટાઓ છે એ ભાવનગર અને અમરેલીના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે એમાં આપણે આજ સાંજ સુધીમાં જોવા મળી શકે છે.
હમ
છોટાઉદેપુર, દાહોદ, ગોધરા જેવા વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એમાં પણ આજે વહેલી સવારથી વરસાદ જોવા મળી રહ્યા છે. કેમ કે સિસ્ટમ તો જો આપણાથી ઘણી બધી દૂર છે, સિસ્ટમ દૂર છે છતાં પણ એના જે આઉટર ક્લાઉડ અને જે હ્યુમિડિટી આપણા તરફ આવતી હોય એને કારણે અત્યારે ગરમી અને ઉકળાટ છે એ પણ વધી રહ્યા છે અને વરસાદની શરૂઆત પણ થઈ ચૂકી છે.
હમ
જેમ જેમ સમય પસાર થતો જશે એમ વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં વધારો થતો જશે. એટલે ખાસ કરી અને આવનારા દિવસમાં જે વરસાદો પડવાના છે તેમાં જિલ્લા પ્રમાણે આપણે માહિતી આપવા જઈએ તો પચીસ અને છવ્વીસ તારીખથી વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે, જેમાં છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ આ ત્રણ દિવસ એવા હશે જેમાં રાજ્યના અનેક વિસ્તારની અંદર મેઘતાંડવ જેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે.
હમ હમ
અને આમ તો ગુજરાતની અંદર સૌથી પહેલા Nirbhay News ના માધ્યમથી મને યાદ છે ત્યાં સુધી આપણે આ માહિતી આપેલી હતી કે સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં વધારે એક વરસાદનો રાઉન્ડ આવશે. જોકે ઘણા બધા પ્લેટફોર્મ ઉપરથી વરસાદની વિદાયની જે વાતો થતી હતી એ વચ્ચે આપણે Nirbhay News એ આ એક સમાચાર આપ્યા હતા કે આપણે હજી એક સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં વરસાદનો રાઉન્ડ આવે છે અને એ સમય હવે અત્યારે આપણે આવી ગયો છે. અત્યારે આ વરસાદની સિસ્ટમ છે ગુજરાતના દ્વાર ખટખટાવી રહી છે, ત્યારે પચીસ તારીખથી જે આ વરસાદની શરૂઆત થશે અને વિસ્તારો વધશે એમાં દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવા જઈએ તો ભરૂચ, અંકલેશ્વર હોય, રાજપીપળા છે, સુરત છે, વલસાડ, નવસારી, ડાંગ આ તમામ વિસ્તારો છે એની અંદર પચીસ તારીખથી લઈને સત્યાવીસ અઠ્યાવીસ તારીખ સુધીમાં ત્રણ થી લઈ અને પાંચ છ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે.
હમ
અને જો સિસ્ટમ છે એ ડિપ્રેશનની કેટેગરી પ્રાપ્ત કરશે તો છ ઇંચ કરતા પણ વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં ખાબકી શકે છે. જેમાં પણ ખાસ કરીને જે રેડ એલર્ટ આપણે ગણી શકાય એવા એરિયામાં અંકલેશ્વર, ભરૂચ, રાજપીપળા અને સુરત આ જે ચાર જિલ્લા છે એમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ આવનારા ત્રણ દિવસની અંદર દેખાઈ રહી છે.
હમ
મધ્ય ગુજરાતની વાત કરવા જઈએ તો આણંદ, નડિયાદ, ખેડા, કપડવંજ, અમદાવાદ અને ગાંધીનગર આ વિસ્તારો છે મધ્ય ગુજરાતમાં, તેમાં છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટાઓ જોવા મળશે.
હમ
ત્યાં કોઈ વધારે તીવ્રતા નહીં જોવા મળે, પણ છૂટાછવાયા અને અમુક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદો ચોક્કસથી જોવા મળશે. એ સાથે જે મધ્ય ગુજરાતના બીજા વિસ્તારો છે જેમાં ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય, જેમાં મહીસાગર છે, દાહોદ, ગોધરા, છોટાઉદેપુર અને વડોદરા જિલ્લો, આ જિલ્લાની અંદર બે થી લઈ અને ચાર ઇંચ સુધીના વરસાદ પડે અને એક, બે કે પાંચ તાલુકાની અંદર ચાર ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. અને આ રીજનની અંદર પણ લગભગ છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખોમાં વરસાદની તીવ્રતા ખૂબ વધારે રહે એવી શક્યતા અમે માની રહ્યા છીએ. ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં અરવલ્લી જિલ્લો એક એવો છે, અરવલ્લી જિલ્લાની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો સંભવ છે.
હમ
સાબરકાંઠા અને બનાસકાંઠા આ બંને જિલ્લા એવા છે એમાં હળવાથી મધ્યમ ઝાપટાઓ જોવા મળશે. જોકે બનાસકાંઠાના પશ્ચિમ ભાગો છે, વાવ થરાદ જેવા વિસ્તારો હોય, પાકિસ્તાન બોર્ડરના જે વિસ્તારો છે, રાજસ્થાન બોર્ડરના વિસ્તારો છે, તેમાં છૂટાછવાયા હળવા ઝાપટા પડે અથવા તો એકદમ નોર્મલ વરસાદ જોવા મળે, ત્યાં તીવ્રતા ઓછી રહેશે. પણ પાલનપુર જેવા વિસ્તારો હોય અથવા તો સાબરકાંઠાના ઈડર વડાલી છે, હિંમતનગર છે, આ વિસ્તારોની અંદર મધ્યમ ભારે વરસાદો જોવા મળે. એક ઇંચ આસપાસ અથવા તો અમુક વિસ્તારમાં એક થી બે ઇંચના વરસાદો નોંધાય તેવી શક્યતાઓ માની રહ્યા છે. મહેસાણા અને મહેસાણા અને પાટણ પાટણ મહેસાણા જેવા વિસ્તારો છે એમાં પણ હળવાથી મધ્યમ ઝાપટાઓ, એક બે સેન્ટરમાં મધ્યમથી ભારે ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. કચ્છ જિલ્લાની વાત કરવા જઈએ તો કચ્છ જિલ્લો તો રાજ્યના બીજા જિલ્લાઓની સરખામણીએ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટો છે. જોકે પશ્ચિમ કચ્છમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળે, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં બહુ તીવ્રતા જોવા નહીં મળે, પણ જે પૂર્વ કચ્છના સોરી પશ્ચિમ કચ્છની અંદર છૂટાછવાયા હળવા ઝાપટાઓ જોવા મળે, પણ પૂર્વ કચ્છના ભાગો છે, પૂર્વ કચ્છની અંદર ભચાઉ, ભુજ અને રાપર તાલુકો, વાગડ વિસ્તાર જેને કહી શકાય, બંને વિસ્તાર કહી શકાય, આ તમામ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ એટલે કે ભારે ઝાપટાઓ જોવા મળશે અને એક ઇંચ આસપાસ એક થી બે ઇંચ સુધીના વરસાદો છે એ કચ્છના પૂર્વ વિસ્તારોની અંદર શક્યતા અમે વધારે માની રહ્યા છે.
હમ હમ
સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં મોરબી સુરેન્દ્રનગર જિલ્લો છે એની અંદર હળવા મધ્યમ ભારે ઝાપટાઓ જોવા મળે, એક બે સેન્ટરની અંદર સ્પેલ સારો જોવા મળે, બાકી હળવાથી ભારે ઝાપટાઓ જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રની અંદર જે વરસાદની વધારે તીવ્રતાવાળા જિલ્લાઓ જેને માની શકાય તેની અંદર બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આ પાંચ જિલ્લા એવા છે કે એ જિલ્લાઓની અંદર લગભગ બે થી લઈને ચાર ઇંચ અને અમુક વિસ્તારમાં ચાર ઇંચ કરતા વધારે વરસાદ નોંધાય તેવી શક્યતા માની રહ્યા છે. એ સાથે રાજકોટ, જામનગર, પોરબંદર અને દ્વારકા આ ચાર જિલ્લાઓ છે તેમાં હળવા ભારે ઝાપટાઓ એક બે સ્પેલ કદાચ સારો જોવા મળે, બાકી હળવા ભારે ઝાપટાઓ જોવા મળશે અને છૂટાછવાયા એ ચાર જિલ્લાની અંદર વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે.
હમ
એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર જોવા જઈએ તો સાહીઠ થી પાસઠ ટકા વિસ્તારને આ વરસાદી સિસ્ટમ છે એ પ્રભાવિત કરશે. આને કારણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદ પણ પડશે. કોઈ જગ્યાએ છૂટાછવાયા, કોઈ જગ્યાએ મધ્યમ ભારે ઝાપટા, તો કોઈ જગ્યાએ બે થી ચાર ઇંચ અને અમુક વિસ્તારમાં પાંચ ઇંચ કરતા વધારે. જેમાં સૌથી વધારે તીવ્રતા છે ગુજરાતના વિસ્તારમાં જોવા મળશે તો જે દક્ષિણ ગુજરાતના મેં આપને જિલ્લા જણાવ્યા છે જેની અંદર જે અંકલેશ્વર હોય, ભરૂચ હોય, સુરત હોય કે છોટા જે રાજપીપળા જેવા વિસ્તાર છે, આ જે ચાર જિલ્લા છે એની આસપાસના અમુક વિસ્તારો છે એની અંદર સત્યાવીસ અઠ્યાવીસ તારીખની અંદર અતિ ભારે વરસાદ છે એ પણ નોંધાઈ શકે છે. એટલે સૌથી વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે અને એ પછી બીજા ક્રમે જે તીવ્રતા જોવા મળશે એ સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી જેવા વિસ્તારો છે એમાં તીવ્રતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે આ તીવ્રતા સાથે વરસાદો છે એ જોવા મળશે. અને મુખ્યત્વે સમજવાની વાત એ છે કે આ વરસાદી સિસ્ટમ છે એમાં મોટા ભાગના વિસ્તારોની અંદર ગાજવીજનું પ્રમાણ વધારે રહેશે.
હમ
જે વિસ્તારોમાં ગાજવીજનું પ્રમાણ વધારે હશે ત્યાં પવનની સ્પીડ છે એ પણ નોર્મલ કરતા વધારે નોંધાઈ શકે છે. અત્યારે પવનની સ્પીડ નોર્મલ નજીક એટલે કે દસ થી લઈ અને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યા છે.
હમ
આ પવનની સ્પીડમાં વરસાદ દરમિયાન વધારો થાય અને કદાચ વીસ થી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાક અને જે વિસ્તારોની અંદર ગાજવીજનું પ્રમાણ હશે ત્યાં ત્રીસ થી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ પણ પવનની થઈ શકે છે. એટલે પવન સાથે વરસાદો પડવાના છે, ગાજવીજનું પ્રમાણ પણ રહેવાનું છે. અને જેવી રીતે અત્યારે રાજસ્થાનમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત થઈ છે, આ જે ચોવીસ થી ત્રીસ સપ્ટેમ્બરનો રાઉન્ડ છે એ વરસાદી રાઉન્ડ ગુજરાતમાં પૂર્ણ થશે એટલે ગુજરાતમાંથી પણ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જ જશે.
હમ
એટલે ખાસ કરીને આપણે જે મેં શરૂઆતમાં જણાવ્યું એમ, આ જે વરસાદી રાઉન્ડ છે એ બે હજાર ચોવીસના ચોમાસાનો છેલ્લો રાઉન્ડ ગુજરાત માટે ગણી શકાય. કેમ કે જ્યારે પણ ગુજરાતની અંદર ચોમાસાના વરસાદો આવતા હોય છે ત્યારે કાં તો અરબ સાગરમાંથી વરસાદી કોઈ સિસ્ટમ બને ને એ વરસાદ આવે, અથવા તો બંગાળની ખાડીની અંદર વરસાદી સિસ્ટમ બને અને એનો વરસાદ ગુજરાતમાં આવે.
હા,
અને બંગાળની ખાડી અથવા તો અરબ સાગરના જે વરસાદી સિસ્ટમનો વરસાદ આવતો હોય છે ત્યાં સુધી આપણે એને નૈઋત્યનું ચોમાસું ગણતા હોય છે. પણ હવે આ વરસાદી સિસ્ટમ પસાર થઈએ પછી અરબ સાગર અથવા તો બંગાળની ખાડીમાંથી કોઈ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવે તેવી શક્યતાઓ નથી. એટલે ચોમાસું પૂર્ણ થશે એ પછીના વરસાદો હશે એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના છૂટાછવાયા વરસાદો આપણે ગણી શકાય. આ ટાઈપનો માહોલ અમે જોઈ રહ્યા છીએ.
તો આવતા વર્ષ કરતા જે આ વર્ષે જે ચોમાસું અત્યારે ગયું છે, એટલે આજે છેલ્લો રાઉન્ડ ચાલી રહ્યો છે, એ ગત વર્ષ કરતા કેવો રહેવાનો છે? તમને ઓલ ઓવર તમે જોયું હશે કે ગયા વર્ષે સારો વરસાદ નોંધાયો, આ વખતે ખેડૂતોને ફાયદો થયો આ વરસાદથી કે પછી નુકસાન ગયું છે?
આમ તો આ વર્ષે બે હજાર ચોવીસના ચોમાસાની અંદર ફાયદો અને ગેરફાયદો બંને વસ્તુ છે. હા, એક ચોક્કસથી છે કે વરસાદો અમુક વિસ્તારમાં અતિ પડ્યા, જેને કારણે સારા પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે. જે સારું પાણી જે વિસ્તારોની અંદર ફૂલ પાણી થઈ ગયું હોય એ વિસ્તારના ખેડૂતો છે એ શિયાળુ પાક અને ઉનાળુ પાક છે એ લઈ શકશે. આ આવનારા સમય માટે એની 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 પાસે પાણીનો સ્કોપ સારો એવો છે. બીજા નંબરની અંદર જે અતિવૃષ્ટિને કારણે નુકસાન થયા છે, એટલે આમ જોવા જઈએ તો ઓછા વરસાદને કારણે નુકસાન હોય એવા વિસ્તારો બે પાંચ ટકા જ હશે. બાકી નેવું થી પંચાણું ટકા વિસ્તારની અંદર વરસાદો સારા થયા છે અને નોર્મલ કરતા ચોમાસું છે એ વધારે રહ્યું છે. જે અમે ઘણા સમયથી વરસાદની જે શરૂઆત થાય એટલે કે ચોમાસાની શરૂઆત થાય ત્યારથી જ આપણે જણાવતા હતા કે અઠ્ઠાણું ટકાથી લઈને એકસો આઠ ટકા સુધીના વરસાદો નોંધાશે, એમ સરેરાશ આ આ સમય પ્રમાણે એ વરસાદો નોંધાયા છે. અમુક વિસ્તારમાં એકસો આઠ ટકા કરતા પણ વધારે વરસાદ પડી ચૂક્યા છે. એટલે ચોમાસું છે નોર્મલ કરતા વધારે વરસાદ લઈને આવ્યું છે. જેમાં ખાસ કરીને જુલાઈ મહિનામાં એક અતિવૃષ્ટિ થઈ અને ઓગસ્ટ મહિનાના છેલ્લું અઠવાડિયું એટલે કે જન્માષ્ટમી દરમિયાન જે અતિવૃષ્ટિ થઈ હતી જેને કારણે ખેડૂતોને નુકસાન પણ ગયું છે.
હમ
એટલે એ એક નુકસાનીનો આપણે વિષય ગણી શકાય છે. જોકે અત્યારે સરકાર તરફથી એના સર્વે પણ ચાલુ છે. સર્વેની અંદર કદાચ આપણે આશા રાખીએ કે જે નુકસાન થયું હોય એને જે કાયદા મુજબ જે વળતર મળતું હોય સરકાર આપશે. અને જે ઓગસ્ટ મહિનામાં જે નુકસાન થઈ એમાં મગફળીમાં પણ નુકસાની થઈ, સોયાબીન અન્ય પાકોની અંદર પણ નુકસાની થઈ, ખાસ કરીને કપાસના પાકો હતા, કપાસના પાકોમાંથી પણ ફ્લાવરિંગ ખરી ગયું, કપાસ ઢળી ગયા, આવી નુકસાની હતી. શાકભાજીની અંદર પણ નુકસાની હતી. જે પ્રાંતિજ જેવા વિસ્તાર છે, ઉત્તર ગુજરાતના સાબરકાંઠાના પ્રાંતિજ હોય એની આસપાસના વિસ્તારો છે, તેમાં કોબીજ અને કોબીજ ફ્લાવરની અંદર પણ ખૂબ મોટું નુકસાન ગયું હતું. એટલે નુકસાની ચોક્કસથી મોટા ભાગના વિસ્તારોની અંદર છે, પણ અંતે આપણે એટલું કહી શકાય કે વરસાદથી જે નુકસાની થાય ને એ પોસાય, દુષ્કાળ પડે ને નુકસાની થાય એના કરતા અતિવૃષ્ટિની નુકસાની સારી એવું આપણે માનીને ચાલીએ.
હા,
એટલે નુકસાની ચોક્કસથી છે, પણ ચોમાસું એકંદરે સારું રહ્યું, વરસાદો સારા પડ્યા છે એવું ગણી શકાય. છેલ્લા બે વર્ષની સરખામણી જોવા જઈએ તો ગયા વર્ષે છેલ્લા વરસાદો છે એ ખૂબ ઓછા હતા. આ વખતે છેક સુધી આપણે વરસાદો જોવા મળ્યા. એમાં પણ અત્યારે ચોવીસ થી ત્રીસ સપ્ટેમ્બરનો વરસાદી રાઉન્ડ ચાલુ થયો છે, એટલે આ રાઉન્ડ છે એ પણ આપણે છેલ્લે છેલ્લે જતા જતા ક્યાંક લાભ આપવાનો છે, એટલે આ ટાઈપના વરસાદો નોંધાઈ રહ્યા છે. જોકે આ છેલ્લો રાઉન્ડ છે, આ છેલ્લા રાઉન્ડની અંદર પણ રાજ્યના અનેક વિસ્તારમાં ખેડૂતોને નુકસાની થઈ શકે છે. ઘણા બધા ખેડૂતો છે કે જેને વહેલી પાકતી મગફળી હોય, ટૂંકા ગાળાની મગફળી હોય અથવા તો સોયાબીન છે, ઘણા ખેડૂતોએ પાણીની વ્યવસ્થા હતી ને ચોમાસા પહેલા જ જે વાવેતર કરી દીધું હતું એ ખેડૂતોને અત્યારે હાર્વેસ્ટિંગ ચાલુ છે. હાર્વેસ્ટિંગ થયું હોય તો એ ખેડૂતોએ આ વરસાદના રાઉન્ડને ધ્યાનમાં રાખીને તાત્કાલિક પોતાનો પાક સાચવી લેવો. જો હાર્વેસ્ટિંગ બાકી હોય તો ત્રીસ તારીખ સુધી રાહ જોવી, કેમ કે હવે હાર્વેસ્ટિંગ કરવામાં આવે તો પણ મગફળીના પાથરા છે એ પલળી શકે છે અને હજુ પણ છેલ્લા રાઉન્ડની અંદર પણ રાજ્યના અમુક ખેડૂતને નુકસાન પણ જશે અને અમુક ખેડૂતને આ વરસાદના રાઉન્ડની જરૂર છે તો એને ફાયદો પણ થશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આ ચોમાસું છે એ ફાયદો અને ગેરફાયદો આ બંને વસ્તુ આપીને ગયું છે, પણ એકંદરે છેક સુધી વરસાદો પડ્યા એ આપણા માટે ખૂબ સારી બાબત હું ગણું છું.
નવરાત્રીમાં નવે નવ દિવસ વરસાદ આવવાનો છે કે પછી આગળના દિવસોમાં જ આવવાનો છે?
ચોક્કસથી નવરાત્રીની માહિતી હું આપીશ, પણ આમ તો જવાબ આપવો એ મારું કામ છે, પણ મારો સવાલ એ પણ છે કે નવરાત્રીને ઉપર જે વરસાદ પડે છે ને એમાં મોટા ભાગના ગુજરાતીઓની ચિંતા છે એ લગભગ ખેલૈયાઓને લઈને હશે કે નવરાત્રીઓમાં નવરાત્રીના દિવસ દરમિયાન જો વરસાદ પડશે તો જે ગરબે રમવાવાળા જે ખેલૈયાઓ છે એ ક્યાંય પરેશાન થશે. પણ એક ખેડૂત પુત્ર તરીકે મારીને આપની જે ચિંતા છે એ ચિંતા છે ખેડૂતોને લઈને, કેમ કે નવરાત્રી દરમિયાન જો વરસાદ પડે તો ખેડૂતોને ખૂબ મોટું નુકસાન, એક તો અત્યાર સુધીમાં નુકસાન થયું છે અને હજુ પણ આગળ ઉપર નુકસાન થઈ શકે છે.
હા.
એટલે નવરાત્રીની વાત કરવા જઈએ તો નવરાત્રીમાં આમ તો આપણે ક્યાંય ડિસ્ટર્બ થાય, એમાં ખેલૈયા હોય કે ખેડૂતો હોય, બંનેની અંદર કે એક આવશે, પણ બેમાંથી એક પણ પરેશાન થાય તેવી શક્યતા અમે માનતા નથી.
હમ
હા, નવરાત્રીમાં વરસાદ ચોક્કસથી જોવા મળશે, નવે નવ દિવસ નહીં હોય પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદો ચાલુ રહેશે અને એ વરસાદો છે બંગાળની ખાડી કે અરબ સાગરની સિસ્ટમોના નહીં હોય, કેમ કે ચોમાસું જ્યારે આપણે વિદાય લઈ લઈએ એ પછી પણ રાજ્ય ઉપર અમુક લેવલ ઉપર ભેજ હોય અને એ જે ભેજ હોય અત્યારે સામાન્ય રીતે સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિના દરમિયાન તાપમાન પણ ઊંચું જતું હોય છે. અત્યારે નોર્મલ જોવા જઈએ તો ચોત્રીસ થી લઈ અને છત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન નોંધાઈ રહ્યું છે. અમુક વિસ્તારોની અંદર છત્રીસ ડિગ્રી કરતા પણ ઊંચું તાપમાન જોવા મળી રહ્યું છે. એટલે ભેજ અને ઊંચું તાપમાન હોય તો લોકલ આપણે જે વિસ્તારોમાં ભેજ એકઠો થઈએ એ વિસ્તારોમાં નાની એવી સિસ્ટમ છે એ આપણી ઉપર જ એક બની જતી હોય અને એ સિસ્ટમને કારણે એકાદ કલાક માટે છૂટાછવાયા હળવા વરસાદો છે નોંધાતા હોય. એ વરસાદો એવા હોય છે કે જે વિસ્તારમાં વરસાદ હોય ત્યાંથી બે ત્રણ કિલોમીટર આગળ કશું જ ન હોય, ધૂળ ઉડતી હોય, આ ટાઈપના વરસાદો છે એ આપણે જોવા મળતા હોય છે. એ ટાઈપના વરસાદો નવરાત્રી દરમિયાન જોવા મળશે અને મુખ્યત્વે એ વરસાદો છે એ બપોર બાદના સેશનમાં જોવા મળતા હોય, બે થી લઈ અને પાંચ છ વાગ્યા સુધીનો જે સમય હોય ત્યારે જોવા મળતા હોય. કેમ કે આપણી ઉપર ભેજ હોય ને જ્યારે તાપમાન ઊંચું જાય એટલે સવારથી લઈ અને બપોરે બે વાગ્યા સુધી જે ઊંચું તાપમાન જાય એ ઊંચા તાપમાનને કારણે ત્યાં એક નાની એવી સિસ્ટમ બનતી હોય છે. એટલે બપોર સુધીમાં જે વિસ્તારમાં તાપમાન ઊંચું જશે એ વિસ્તારમાં એક નાની એવી સિસ્ટમ બને અને એ વિસ્તારમાં બપોર બાદના સેશનમાં અડધી કલાક કલાક માટે એ વરસાદો છે એ પડતા હોય.
હમ
આ ટાઈપના વરસાદો છે એ નવરાત્રી દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. જોકે એ એટલા અતિ તીવ્રતાવાળા ન હોય અને એ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ ઓછા વિસ્તારમાં હોય એટલે એનાથી ક્યાંય આપણે બહુ મોટું નુકસાન જાય તેવી શક્યતાઓ નથી. એટલે એનાથી કંઈ ડરવાનું કે ગભરાવાનું નથી. પણ ચોક્કસથી નવરાત્રી દરમિયાન પણ આપણે ક્યાંક છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા જોવા મળે તેવી શક્યતાઓ તો રહેલી જ છે.
બિલકુલ પરેશભાઈ, આપ મારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. હવે એ જોવાનું છે કે પરેશભાઈ આગાહી તો કરી દીધી છે નવરાત્રી અને ખેડૂતો બંને માટે કે વરસાદ આવવાનો છે, ખેડૂતો માટે ક્યાંક ફાયદો પણ થવાનો છે, સાથે નુકસાન પણ જવાનું છે. ખાસ જે બધાને ચિંતા એ સતાવતી હોય છે કે નવરાત્રીમાં વરસાદ આવવાનો છે કે નહીં, કારણ કે બે વ્યક્તિ માટે, ખેડૂત અને ખેલૈયા, ખેલૈયાઓને ગરબે રમવા જવાનું હોય છે અને ખેડૂતનો જે પાક પાકી ગયો હોય છે એમની લણણી પણ કરવાની હોય છે, એટલે ક્યાંક ને ક્યાંક તેમને પણ ચિંતા સતાવતી હોય છે. પણ હા, આ વખતે થોડા રાહતના સમાચાર એ છે કે આ વખતે કોઈ ખેડૂતનો એટલો બધો પાક બગડવાનો નથી, કારણ કે વરસાદ પડશે પરંતુ છૂટાછવાયા વિસ્તારોમાં હશે, એક સાથે કોઈ જ વરસાદ નહીં હોય. પરેશભાઈએ જે માહિતી આપી તમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.